વડોદરાના કારેલીબાગ લોહાણા સેવા મંડળ ખાતે ગઈકાલે હનુમાન જન્મોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે વડોદરાના કારેલીબાગ લોહાણા સેવા મંડળ ખાતે કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા હનુમાન પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર કલ્પેશભાઈ ઠક્કર, રાજુભાઈ ઠક્કર તેમજ મોટી સંખ્યામાં સમાજના લોકો શ્રી હનુમંત પ્રાગટ્ય મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા.
જબ બરજન લાગે હોતી સીતા સુધિ પાઈ. તોહી દેખી શીતલી ભય છાતી. મુનિ મો કહું સોઈ બિનુ સોરાતી. જનક સુત હી સમજાઈ કરી.
શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવારના વક્તા શ્રી રીતમભાઈ દ્વારા આજે લોહાણા સેવા મંડળ કારેલીબાગ ખાતે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વડોદરા શહેરમાંથી પધાર્યા છે. સંસ્કારી નગરીની આ જે વિશેષતા છે કે આવા ધાર્મિક સનાતન ધર્મના આપણા બધા જ કાર્યક્રમો ખૂબ જ સફળ બનતા હોય છે અને આજના દિવસે રીધમ કુમારને પણ અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે જે પ્રમાણે તેઓ ખૂબ જ સમાજમાં એક યુવા વર્ગને આગળ કરીને અને યુવાને સંસ્કૃતિ સાથે જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તેમાં સૌ લોકો જોડાયા તે બદલ સૌને શુભેચ્છાઓ. અને આજના દિવસે તમામ સુંદરકાંડ પરિવાર જે લાગ્યા છે અને વડોદરા શહેરમાં અસંખ્ય જગ્યાઓ પર આજના આવા ભંડારા અને કાર્યક્રમો થઈ રહ્યા છે, વડોદરાની જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જય શ્રીરામ. હનુમાનજી મહારાજના જન્મ પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવાર, જેના રિધમ કુમારજીના વ્યાસપીઠ પર એમના કંઠે આપણે હનુમાનજીની પવિત્ર ઉપાસના શ્રી લોહાણા સેવા મંડળ વડોદરા કારેલીબાગ વડોદરા ખાતે આપણે સર્વે કરવા જઈ રહ્યા છે. ભગવાનનો આ જન્મ મહોત્સવ, જે ભગવાન આપણું આખું વરસ સાચવે, એ ભગવાનનો જ્યારે જન્મદિવસ આવે ત્યારે આપણે બધા સાથે મળી ભગવાનને એમની રામાયણની ચોપાઈઓ અને સુંદરકાંડની ચોપાઈઓ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી એવો ભાવ થકી અમે બધા ભેગા મળી આ સુંદરકાંડનું આયોજન કર્યું છે. આપણી સંસ્કૃતિને આપણે આગળ વધારી ન શકીએ તો કાંઈ નહીં, પણ આપણી સંસ્કૃતિ છે એને પણ જાળવી શકીશું ને તો પણ એ ઘણું મોટી વસ્તુ છે. જેથી અમારું બધાને આહવાન છે કે આપ પણ આપણા ઘરની નજીક જ્યાં પણ સુંદરકાંડ થતો હોય, હનુમાન ચાલીસા થતી હોય, અથવા તો આપ જે ભગવાનમાં માનતા હોય ભગવાનનો સત્સંગ થતો હોય, એમાં જઈ અને આપણી સંસ્કૃતિને આગળ વધારો, બચાવો એવો અમને આપને વિનંતી છે. અને સરસ મજાનું આયોજન અત્રે રાખવામાં આવ્યું છે. શ્રી લોહાણા સેવા મંડળ જેના કારોબારી સભ્યો, પ્રમુખશ્રી, મંત્રીશ્રી તમામનો સહકાર મળ્યો છે. સમાજના ઘણા બધા વર્ગોનો સાથ સહકાર મળી અમે લોકો આ સરસ મજાનું આયોજન કર્યું છે. આપ સર્વેને જય સિયારામ.